અંકલેશ્વર તાલુકાના અંડાળા ગામમાં આવેલી અક્ષરદીપ શાળામાં એક ચિંતાજનક ઘટના પ્રકાશમાં આવી છે ત્રણમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીનીને છેલ્લા ત્રણ વર્ષથી ફી ન ભરવાના કારણે વર્ગખંડમાં બેસવા દેવામાં આવતો ન હોવાનો ગંભીર આક્ષેપ થયો છે વિદ્યાર્થીના પરિવારની આર્થિક સ્થિતિ નબળી હોવાથી તેઓ શાળાની ફી ચૂકવી શક્યા ન હતા શાળા સંચાલકોએ ફી ભર્યા વિના શિક્ષણની મંજૂરી ન આપતા પરિવાર મુશ્કેલીમાં મુકાયો હતો વધુમાં જ્યારે પરિવારે બાળકનું લિવિંગ સર્ટિફિકેટ માંગ્યું ત્યારે શાળાએ તે આપવાનો પણ ઇન્કાર કર્યો હતો મામલાની જાણ થતા આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ અને અંકલેશ્વર હાંસોટના પ્રમુખ નીતિન વસાવા શાળાએ પહોંચ્યા હતા તેમણે શાળા સંચાલકો સાથે ચર્ચા કરી અને શિક્ષણના વ્યાપારીકરણનો વિરોધ નોંધાવ્યો આપના નેતાઓએ દબાણ કર્યું બાદ શાળા સંચાલકોએ લિવિંગ સર્ટિફિકેટ આપવાની ખાતરી આપી હતી આમ આદમી પાર્ટીએ ભરૂચ અને અંકલેશ્વરના અનેક ખાનગી શાળાઓમાં શિક્ષણ વ્યાપાર બનાવવામાં આવી રહ્યાનું જણાવ્યું અને આવી ઘટનાઓ અટકાવવા માટે કડક કાર્યવાહી કરવાની માંગણી કરી મારા છોકરા ત્રણ વર્ષ થી નતો બનતો આ લોકો એલસી નતા એટલે આમ આદમીના પાર્ટી આયવા છે એ લોકો જોડે હું વાત કરી તેની જાણ કરેલી છે એલસી આપવાનું કઈ રહેલા છે એટલે કાલે કદાચ આજે આપી દેશે હારું ત્રણ વર્ષ થી નહિ આવતા ના પહેલા અમને એક મળી અને કહેવામાં આવ્યું કે ત્રણ વર્ષથી એક બાળકનું આ જે બાળક છે એનું ભવિષ્ય બગડી રહ્યું હતું આજે આ જે અક્ષરદીપ જે સ્કૂલ છે એ સ્કૂલ ખાતે આમ આદમી પાર્ટીના ભરૂચ અને અંકલેશ્વરના તમામ આગેવાનો અહીંયા આવેલા છે ત્યારે જાણવા મળ્યું કે ત્રીજા ધોરણમાં બીજા ધોરણની અંદર જ્યારે છોકરો ભણતો હતો ત્યારે એક ફી ન ભરી શક્યા જેના અભાવે છોકરાને બહાર બેસાડવામાં આવ્યો એક્ઝામના સમયમાં ત્યાર પછી છોકરાને સ્કૂલમાં આવવાથી બંધ કરાવવામાં આવ્યો સ્કૂલમાં બંધ કર્યો અને ત્રણ વર્ષ થઈ ગયા ત્રણ વર્ષથી એનું એલસી પણ આ લોકોએ આપ્યું નથી સ્કૂલની ફી ના ભરવાના કારણે જેના કારણે ત્રણ વર્ષથી આ બાળકનું ભવિષ્ય બગડી રહ્યું હતું જેવી જાણ થઈ આજે અમે અહીંયા સ્કૂલ પર આવ્યા છે ત્યારે પ્રિન્સિપલ અને સ્કૂલના ટ્રસ્ટી દ્વારા બાંહેંદરી આપવામાં આવી છે કે આવતીકાલે આનું જે એલસી છે એ એલસી આપી દેવામાં આવશે પરંતુ આવી ભરૂજની અંદર જે પ્રાઇવેટ સ્કૂલો જે ચાલી રહી છે જે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલો ચાલી રહી છે જેને શિક્ષણ બનાવી દીધો છે એ તમામ લોકોના વિરુદ્ધ ની અંદર અમે આવી એક મોરચો ઉપાડીશું અને આ સ્કૂલના વિરુદ્ધમાં પણ જિલ્લા શિક્ષણ અધિકારી કરવાની થશે એ પણ અમે કરીશું પરંતુ અમે કહેવા માંગીએ છીએ મીડિયાના માધ્યમથી કે જે કોઈ પણ સ્કૂલના ટ્રસ્ટીઓ હોય જે કોઈ પણ સ્કૂલના આગેવાનો હોય અને કોઈ ભાજપના કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિઓના આશીર્વાદ લઈને ચાલતા હોય એ તમામ લોકોને હું ચેતવવા માંગુ છું

અમે વિદ્યાર્થીને ફી માટે કોઈ પણ વિદ્યાર્થીને અમે પરીક્ષામાં બેસવા બેસાડવામાં આવશે નહીં એનું અમે રોકાણ કરી રોકી શકતા નથી ખૂબ ફી બાકી હતી અને આ વાલી ત્રણ વર્ષ સુધી ત્રણ વર્ષ પછી અત્યારે એલસી લેવા માટે જ્યારે વિદ્યાર્થીને આગળ ભણવાનું થયું ત્યારે એલસી લેવા માટે ત્રણ વર્ષ પછી અત્યારે અહીંયા અમારી સંસ્થા પ્રાપ્ત થયા હતા બરાબર અમે એલસી આપવાની ના પાડી નથી અત્યારે ત્રણ વર્ષ સુધી કોઈ પણ વિદ્યાર્થીને એલસી અમે રોકી નથી અને આ વિદ્યાર્થી ત્રણ વર્ષ પછી ત્રણ વર્ષની અંદર આ વિદ્યાર્થીએ અમને લેખિતમાં એલસી મેળવવા માટેની કોઈ અરજી પણ કરેલ નથી બરાબર હજુ અરજી કરીએ તો અમને એલસી મૂકી ના શકીએ ને અમે એલસી આ વિદ્યાર્થીને ક્યાંથી આપી દીધું છે પણ આ વિદ્યાર્થીની ફી બાકી છે વારંવાર કહેવા છતાં ફી અને કોઈ ભરી નથી બરાબર અમે કોઈ પ્રકારની એલસીનું રોકાણ કરવા માટે તેના માટે કોઈ પ્રકારનું વાલીને નિર્માણ કર્યું નથી બરાબર અને આ પ્રમાણે આજે વાલીને બધા બહારના વ્યક્તિઓ જે પાર્ટીઓને લઈને આવ્યા હતા ખોટું છે આ રીતે અમારી સંસ્થાઓ હાલમાં પણ ખૂબ વિદ્યાર્થીઓને ફી બાકી છે છતાં બી અમે એન્યુઅલ એક્ઝામ લઈએ છીએ બધી પરીક્ષાઓ લઈએ છીએ પ્રાઇવેટ સંસ્થા છે પરીક્ષા જ્યારે આવે ફી બાકી હોય તો સંસ્થાએ વાલીને આપી શકે વાલીએ સમજીને સહકાર આપવો જોઈએ આપણે મને ભીખો કરવું જોઈએ નહીં કે ના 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 અમે કોઈ પણ વિદ્યાર્થીને એન્યુઅલ અમે ભવિષ્ય બગડવા માટે નથી અમે વિદ્યાર્થીનું ભવિષ્ય સુધારવા પણ વાલીને શું છે કે ફી વધુ બાકી હોય વાલીને નોટિસ મળે એટલે વાલી પોતે જરા વિદ્યાર્થીઓને શાળામાં મોકલવાનું બંધ કરી દે છે ફીના ના કારણે નથી શાળામાં એ લોકો હાલીને મળી શકે